નર્મદાના સાગબારામાં ભ્રષ્ટાચાર ઉજાગર કરવાની મળી સજા, ટોળાએ થાંભલે બાંધીને ફટકાર્યો. નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના સેલંબા ગામે એક વ્યક્તિને ટોળાએ થાંભલા સાથે બાંધીને ઢોરમાર મારવાની ઘટના સામે આવી. પ્રાપ્ત વિગતો મુજબ, સેલંબા ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા પીએમ આવાસ યોજનામાં કથિત ભ્રષ્ટાચારને લઈને ભોગ બનનાર દીપક તુકારામ કોળી દ્વારા સાગબારા તાલુકા વિકાસ અધિકારીને લેખિત ફરિયાદ કરાઈ હતી અને જે અંગે મીડિયાને નિવેદન આપ- આપ્યા અને સમાચાર પત્રોમાં ન્યૂઝ પ્રકાશિત થતા સામાવાળાઓએ એકત્રિત થઈ આ ઘટનાને અંજામ આપ્યો હોવાનું ભોગ બનનારે અને તેના પરિવારે જણાવ્યું છે. ભોગ બનનારના ભાઈ રાહુલ તુકારામ કોળીને પણ ટોળા દ્વારા છવ્વીસ ઓગસ્ટની રાત્રે માર મારતા ભોગ બનનાર પોતાના ઘરેથી બચવા માટે ક્યાંક નીકળી ગયા હતા અને તેમને પોલીસને જાણ કરી પ્રોટેક્શન માંગ્યું હતું. તારીખ સત્યાવીસ આઠ બે હજાર પચીસના ભોગ બનનાર પોતાના ઘરે પરત ફરતા.
દીપકભાઈ, શું ઘટના બની છે? તમને કોણે માર્યા છે?
એવું વિષય
શેના માટે માર્યા?
મારે તો બિચારા ગરીબો માટે આવાસની મળતા નથી, એમના ગરીબો માટે આવાસની.
હમ.
એ લોકોને શું છે, એ લોકોને શું લાગવા જોઈએ? એ તો કેવી પ્રકારે મને માર્યા. એમને તો મારવાની ઓથોરિટી જ નહીં, મને કેવી રીતે મારે?
શું કર્યું તમને? કેવી રીતે માર્યા છે ને કેટલા જણાએ માર્યા છે?
એ બધા ગલીઓના લેડીઝોને ભેગા કરી લીધા હતા,
હમ.
ભડકાવી દીધા હતા. દીપકભાઈએ તમારા બધા લોકોના આવાસ કેન્સલ કરી દીધા છે.
હમ.
બધા લોકોને બિચારાઓને ભડકાવી દીધા અને મીટિંગ છે મારા ઘેરે એવી તરીકે બધા લોકોને બોલાવી લીધું હતા, ભડકાવીને મારા ઘેર મોકલી દીધું. તો દીપકને આપો બરાબર, તમારા મકાનો કેન્સલ.
હમ.